આ શું વાત કરે છે કે આ સરવાળો તું કર્મનો કરજે કે આજ કેવા તે કર્મ કર્યા છે. આખી જિંદગીના તો કાર્યમાં નહીં બધો સરવાળો કરી કે, પણ નિત્ય નિત્યનો તમે સરવાળો કે કરજો. આજ જેટલું સત્યમય જીવન જીવ્યા અને કેટલું આપણે ખોટું કર્યું, આ મનને તમે આજે પૂછી જોજો. ખોટું કર્યું હોય ને તો મનને કહેજો કે અમે આજ ભલે કર્યું, કાલ ન કરીશ. અને તરત એ તમારું મનડું માની જાય છે. તમે સારું રૂપ કે એવું કશુંક જોયું હોય, ભાવ મનની અંદર ખોટો પ્રગટ થયો હોય ને તોય તમારું મન માની જાય છે. સત્સંગ કેટલો સાંભળ્યો, સત્યમય જીવન કેટલું જીવ્યા, ઈર્ષા કેટલી કરી, આવું જે કર્મ જે ખોટા કર્યા છે ને એ બધું હાજે મન પાસે મોપાટ લઈ લીજો. લખજે તારા પછી અનુભવના લેખ છે ને તું લખી લીજે બરોબર કે આજ મેં આવી રીતે કર્યું, તો તમારા કાયમ આખી જિંદગીના લેખ લખાઈ જાય છે. નહીં તે નહીં તમે હાજે મનને પૂછી જોજો, સરવાળો કરી અને પૂછી જોજો જેટલું સારું કાર્ય કર્યું, જેટલું ખરાબ કાર્ય કર્યું. આનો જયદેવ બાપા આપણને સરવાળો કરવાનો કહે છે. દિવસો વિતાયા દુર્ગુણની અંદર, આત્મા બધું આપણા ઘટની વાત બધી જાણે છે. આપણે કહેવી કાંઈ કોઈ ભાળતું નથી, પણ તું તો ભાળસ નહીં. સાચું કાર્ય કરતોય ભલે, ખોટું કરતોય ભલે, તને તો બધી ખબર છે ને, એથી અજાણ્યું કશું નથી. અવિદ્યા ભરેલી તારી આંખની અંદર આવી અવિદ્યાઓ જે ભરી છે ને એને આપણે કાઢી નાખવાની છે. દુનિયા આખીના દુર્ગુણ જોયા છે, એ દુર્ગુણ હવે જોવાના નથી. જૂઠું બોલીને જિંદગી આખી આપણી બગાડી નાખી. અને વાણીની અંદર ઘણો વિકારની વાતો મનની અંદર આવે છે. મનડો ઘેરાણો જેને માનની અંદર, જે આપણે માન છે ને મોટો શત્રુ છે, એ માનને કાઢી નાખવાનું જયદેવ બાપા કહે છે. અંગમાં ઘણો અભિમાન છે, આ બધા શત્રુને કાઢવાની જયદેવ બાપા કહે છે કે શત્રુને તમે મનની અંદરથી બધા કાઢી નાખજો.
જ્ઞાનની વાતો તને ગમતી નથી અને વાલી લાગે તને વિષય રસની વાતો છે, એ ચમ તમને વાલી લાગે છે? અવળી વાતો સવળી બધી લાગે છે અને આ પૂર્વના તારા પાપ રહ્યા ને નડી રહ્યા છે, એટલે તને આવું બધું અવળું હાલવાનું લાગે છે. અવળી વાતો સવળી લાગતી, પૂર્વના પાપ તારા છે ને એ તને નડી રહ્યા છે. તો સત્સંગ કે સંગ તો કોક સાચા સંતનો કરજે અને એવો સત્સંગ કરજે, બધા તારા જે કર્મ કરેલા છે તું સત્સંગ કરીશ ને તો તારા બધા પાપ બાળીને ભસ્મ કરી દેશે. જ્ઞાન એવી વસ્તુ છે, સત્સંગ એવો વસ્તુ છે, જેમ લાકડાને અગ્નિ બાળીને ભસ્મ કરી નાખે એમ તમારા એવા મોળા કર્મ રહ્યા ને એ જ્ઞાન અને સત્સંગ કરો ને તો બાળીને બધું ભસ્મ કરી નાખે. સદગુરુ મહારાજ.